ગઈકાલે તારીખ એકવીસ જુલાઈના રોજ સુરત શહેર એસઓજી પોલીસ તરફથી એવા એક બાતમી આપણને મળી હતી કે એક રાજસ્થાનના એક વ્યક્તિ છે જો અહીંયા આવે છે એમડી ડ્રગ સપ્લાય કરવા માટે આ બાતમીના આધારે જો પોલીસે વાંચમાંથી અને સલાવતપુરાના એક હોટલમાંથી આ વ્યક્તિ જેનું નામ છે ચેતનકુમાર કુમાર જેના લગભગ બાવીસ વર્ષ ઉંમર છે એના જો ત્રણસો ચોપન ગ્રામ એમડી સાથે એની ધરપકડ કરી છે અને આ વ્યક્તિ પાસે એના વાહનો મોબાઈલ ફોન રિકવર કરવામાં આવેલા પછી ફર્ધર જો એના પૂરા હતા આ અહીંયા આવીને બે મેન પેડલર છે આ આપવાના હતા જેમાં એક અનિસ કરીનું નામ છે અનિસ ખાન રૂપે અન્નુ લખડવાલા આ ભાટિયાના વિસ્તારમાં રહે છે અને આ પણ જો આ પ્રકારના પ્રવૃત્તિમાં અગાઉ છ મહિના પહેલા બી એનડીપીએસના પેડલિંગ કેસમાં પકડાયા હતા આ બી એક ગુનેગાર વ્યક્તિ જેના પર ત્રણ ચાર ગુનાઓ દાખલ થયા છે માર્ડનો બી ગુનાઓના પર દાખલ થયા છે એક આ સામેલ હતા અને બીજા એક આરોપી છે જેનું નામ છે વિકાસ આયર આ બી એના ઉપર બી અહીંયાના હિસ્ટીસિટર અને ક્રિમિનલ વ્યક્તિ છે અને છે જેટલા ગુનાઓ એના ઉપર બી દાખલ થયેલા છે જો આ બંનેની બી ધરપકડ કરવામાં આવી છે કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે સાથો સાથ બીજા એના જો સાહ આરોપીએ બીજા ક્યાંથી અવર કોણ કો સાથે સંકળાયેલા છે એના ઉપર તપાસ ચાલુ છે એવું છે કે આ વ્યક્તિ જ્યારથી સુરત શહેર પોલીસ મુંબઈથી ધંધો થતા હતા એના ઉપર જો કાર્યવાહી થઈ આ કાર્યવાહી લીધે અત્યારે આ લોકો જો રાજસ્થાનના રસ્તા પકડા છે જો અને રાજસ્થાન વાય તરફથી જો પૂછપરછ જાણવા મળેલ છે કે ત્યાંથી કે રૂટ પર કોઈ ડાઉટ નહીં કરે એ માટે ત્યાંથી આ લોકો જો આ રૂટ પકડીને લઈ આવતા હતા પછી પકડાય છે અને વધારે પૂછપરછમાં એવું જાણવા મળે આ વિકાસ આ જો અનુ છે આ લોકો અહીંયા જો જો પાર્લર પાર્લર અહિયાં ચલાવે છે પાર્લરો છે આ પાર્લર ઉપરથી આ લોકો ગ્રાહકોનો સપ્લાય કરે છે એમ ડિ અને સાથો સાથ અમુક જગ્યા આ લોકો એના જો ગ્રાહકો છે એના ટુ વ્હીલર બી જઈને અલગ અલગ જગ્યાએ આપી આપતા રહે છે એટલે મુખ્યત્વે એવું જાણવા મળે છે કે જો પાનના ના પાર્લરો છે આઈસ્ક્રીમના પાર્લર છે ત્યાંથી આપણે ગ્રાહકોના લોકો સપ્લાય કરતા કરે છે જોઈએ તો એના હિસાબથી એક મોટો કેસ સક્સેસફુલ એસયુજી તરફથી કરવામાં આવેલા છે આપ આગે ભી અમે લોકો ફર્ધર જઈએ છે કે એના લિંક ક્યાં ક્યાં છે આ ઓર બીજા કોઈને જો થોકમાં સપ્લાય કરવાના હતા આગળ ક્યાં કોને આપવાના હતા એના દિશામાં ભી પોલીસના કાર્યવાહી ચાલુ છે અને આપના જાણકારી માટે કે છેલ્લા આ ચાલુ વર્ષ બે હજાર ચોવીસ વર્ષમાં અત્યાર સુધી કુલ લગભગ જોઈએ ત્રણ કરોડથી વધુ ના મુદ્દા માલ થર્ટી સેવન કેસીસ માં પોલીસે પકડી જેમાં કરી પચાસ જેટલા આરોપીઓ ના ધરપકડ કરવામાં આવી છે અને અમે લોકો આ આ જોઈએ કે બધા જેટલા આરોપીઓ એનડીપીએસ પકડાય છે એના આ પૈસાથી કેટલા લોકો અમને પ્રોપર્ટી વસાયેલ છે કેટલા મિલકતો વસાયેલ છે એના ઉપર જો પોલીસ એસઓજી ના અને ક્રાઇમ બ્રાન્ચના કામગીરી ચાલુ છે જેથી આવનાર સમયમાં કાયદા પ્રમાણે એની પ્રોપર્ટી બી અમે લોકો સીઝ કરી શકીએ